વર્ષ 2025ના લગ્ન મુહૂર્તો આવનારા ક્યાં ક્યાં છે? આ વિડીયોમાં આપણે 2025ના તમામ લગ્નના મુહૂર્તો વિશેની ચર્ચા કરવાના છીએ. તો Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. આ વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમને સંપર્ક કરી શકો છો. મિત્રો, સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં કોઈ પણ કાર્ય પહેલા તેનું શુભ મુહૂર્ત જાણવું ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. લગ્ન જીવનનો સૌથી ખાસ સમય હોય છે, જે આપણા 16 સંસ્કારોનો પણ એક ભાગ છે. લગ્ન માટે શુભ મુહૂર્તને ધ્યાનમાં રાખવું ખૂબ જરૂરી છે, કારણ કે તે આપણા જીવનની સાથે સાથે તે કાર્ય ઉપર પણ અસર કરે છે. તો આવી સ્થિતિમાં વર્ષ 2025ની શરૂઆત સાથે લગ્ન માટેના શુભ મુહૂર્ત ક્યાં ક્યાં છે એના વિશે જ આજે ચર્ચા કરવાના છીએ. તો આવો જાણીએ વર્ષ 2025માં લગ્ન માટેના શુભ તિથિ અને મુહૂર્તો ક્યારે ક્યારે છે. મહિના અનુસાર અમે તમને આ બધું જણાવીશું. સર્વપ્રથમ વાત કરીશું જાન્યુઆરી 2025ના લગ્નના શુભ મુહૂર્તોની. તો 16 જાન્યુઆરી 2025 ગુરુવારના રોજ, 17 જાન્યુઆરી શુક્રવાર, 18 જાન્યુઆરી શનિવારના રોજ, 19 જાન્યુઆરી અને રવિવારના રોજ, 20 જાન્યુઆરી સોમવારના રોજ, 21 જાન્યુઆરી મંગળવાર, 23 જાન્યુઆરી ગુરુવાર, 24 જાન્યુઆરી શુક્રવાર, 26 જાન્યુઆરી રવિવાર અને 27 જાન્યુઆરી 2025 સોમવારના રોજ આ જાન્યુઆરી મહિનાના લગ્નના શુભ મુહૂર્તો છે. હવે વાત કરીશું ફેબ્રુઆરી મહિનાના શુભ લગ્ન મુહૂર્તોની. તો 2 ફેબ્રુઆરી 2025 રવિવાર, 3 ફેબ્રુઆરી સોમવાર, 6 ફેબ્રુઆરી ગુરુવાર, 7 ફેબ્રુઆરી શુક્રવાર, 12 ફેબ્રુઆરી બુધવાર, 13 ફેબ્રુઆરી ગુરુવાર, 14 ફેબ્રુઆરી શુક્રવાર, 15 ફેબ્રુઆરી શનિવાર, 16 ફેબ્રુઆરી રવિવાર, 18 ફેબ્રુઆરી મંગળવાર, 19 ફેબ્રુઆરી બુધવાર, 21 ફેબ્રુઆરી શુક્રવાર, 23 ફેબ્રુઆરી રવિવાર અને 25 ફેબ્રુઆરી 2025 મંગળવારના રોજ લગ્નના શુભ મુહૂર્તો છે. માર્ચ મહિનામાં કુલ 5 લગ્નના મુહૂર્તો છે, જેમાં 2 માર્ચ 2025 રવિવાર, 6 માર્ચ 2025 ગુરુવાર, 7 માર્ચ 2025 શુક્રવાર, 12 માર્ચ 2025 બુધવાર, 13 માર્ચ 2025 અને ગુરુવારના રોજ. એપ્રિલ મહિનાની વાત કરીએ શુભ લગ્નના મુહૂર્તોની, તો 14 એપ્રિલ 2025 સોમવાર, 16 એપ્રિલ બુધવાર, 17 એપ્રિલ ગુરુવાર, 18 એપ્રિલ શુક્રવાર, 19 એપ્રિલ શનિવાર, 20 એપ્રિલ રવિવાર, 21 એપ્રિલ સોમવાર, 25 એપ્રિલ શુક્રવાર, 29 એપ્રિલ 2025 મંગળવાર અને 30 એપ્રિલ 2025 બુધવારના રોજ આ એપ્રિલ મહિનાના મુહૂર્તો છે.
મે મહિનાની વાત કરીએ તો 1લી મે 2025 ગુરુવાર, 5મી મે સોમવાર, 6ઠી મે મંગળવાર, 8મી મે ગુરુવાર, 10 મે શનિવાર, 14 મે બુધવાર, 15મી મે ગુરુવાર, 16 મે શુક્રવાર, 17મી મે શનિવાર, 18 મે રવિવાર, 22મી મે ગુરુવાર, 23મી મે શુક્રવાર, 24મી મે શનિવાર, 27મી મે મંગળવાર અને 28મી મે 2025 બુધવારના રોજ શુભ લગ્ન મુહૂર્તો છે. જૂન મહિનાની વાત કરીએ તો 2 જૂન 2025 સોમવાર, 4 જૂન બુધવાર, 5 જૂન ગુરુવાર, 7 જૂન શનિવાર અને 8 જૂન 2025 રવિવારના રોજ શુભ લગ્ન મુહૂર્તો છે. જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં લગ્ન માટેના કોઈ શુભ મુહૂર્તો આવતા નથી. હવે વાત કરીશું નવેમ્બર મહિનાના લગ્નના શુભ મુહૂર્તોની. તો 2જી નવેમ્બર 2025 રવિવાર, 3 નવેમ્બર સોમવાર, 6 નવેમ્બર ગુરુવાર, 8 નવેમ્બર શનિવાર, 12 નવેમ્બર બુધવાર, 13 નવેમ્બર ગુરુવાર, 16 નવેમ્બર રવિવાર, 17 નવેમ્બર સોમવાર, 18 નવેમ્બર મંગળવાર, 21 નવેમ્બર શુક્રવાર, 22 નવેમ્બર શનિવાર, 23 નવેમ્બર રવિવાર, 25 નવેમ્બર મંગળવાર અને 30 નવેમ્બર 2025 રવિવારના રોજ શુભ લગ્નના મુહૂર્તો છે. હવે અંતિમ મહિનાની વાત કરીએ તો ડિસેમ્બર મહિનો, જેમાં શુભ લગ્નના મુહૂર્તો ત્રણ બતાવવામાં આવ્યા છે. 4 ડિસેમ્બર 2025 ગુરુવાર, 5 ડિસેમ્બર 2025 શુક્રવાર, 6 ડિસેમ્બર 2025 શનિવારના રોજ શુભ લગ્નના મુહૂર્તો છે. તો આ રહ્યા વર્ષ 2025ના શુભ લગ્નના બધા જ મુહૂર્તો. તો આ માહિતી સભરનો વિડીયો તમને કેવો લાગ્યો? તમારા આ વિડીયો અંગેના મંતવ્યો શું છે એ કોમેન્ટ કરી અને અમને અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.